Friends, welcome to Meaning in Gujarati channel. Creation. Creation શબ્દનો અર્થ નિર્માણ કરવું તે, રચના, સર્જન, બનાવટ, નિર્મિત, નિમણૂક, અખિલ સૃષ્ટિ કે માનવ બુદ્ધિ નિર્મિત વસ્તુ થાય છે. Creation શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Imagination is the source of creation. અર્થાત કલ્પના એ સર્જનનું ઉદ્ગમ સ્થાન છે. એક બીજું ઉદાહરણ જોઈએ. The creation of life remains a mystery. એટલે કે જીવનનું સર્જન એ હજુ પણ ગૂઢ છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. The creation of new playgrounds will benefit the local children. એટલે કે રમતગમતના નવા મેદાનો બનાવવાથી સ્થાનિક બાળકોને ફાયદો થશે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.